અને છુછર બુટાએ એટલું કીધું, ભાઈબંધ ભૈયા, કે હા, કે રાજનો બીજ લઈ આવ્યો છું, આજ રાજ લઈ આવ્યો છું. કે શું બન્યું છે? કે માં આશાપુરાના સોગન ખાય અને જામ રાવળજીએ દગો કર્યો છે, જામ હમીરજીને માર્યા છે, પણ બે કુંવર વિંજાણ હતા, એટલે વિંજાણથી લઈ અને હું તારા ઘર સુધી આવ્યો છું. એક દિવસ આને હાચવી દે એટલે હું અમદાવાદ પહોંચાડી દઉં. અને આ વિંજાણની માલિકો મહારાણીએ વિચાર કર્યો કે જામ રાવળજીની ભૂખી તલવાર ગોતી ગોતી એ વિંજાણ ચોક્કસ આવશે. એટલે કુમારો હતા નહીં, છતાં પોતાના મેલના દરવાજા બંધ કરી અને બાઈ અંદર બેસી ગયા કે દરવાજા ઉઘડાવે ને કાશ કરે ને ગોતણ કરે, વિંજાણમાં ગોતણ કરે, રાજભવનમાં જેટલો સમય પસાર થાય એટલા સમયમાં સુસર બુટો છે કચ્છની ધરતીનો પલો કાપી જાય. આવી બુદ્ધિશાળી બાઈ પોતાની બુદ્ધિ દોડાવી કે હું મારા ઓરડામાં કમાડ બંધ કરી અને બેસી જાઉં. બેસી ગયા ભાઈ. અને વાત જે સત્ય ઠરી, જામ રાવળજીની ભૂખી તલવાર ગોતતી ગોતતી જામ રાવળજી પોતાના માણસોની સાથે ગોતતા ગોતતા હમીરજીના વંશને ગોતતા ગોતતા એને વંશ નિર્મૂળ કરી દેવો, એનો વંશ રેવો ન જોઈએ. વેરની આગ તો ભયંકર આગ છે. હા હા હા, અસમસ થવા જેવો વીર પુરુષ પોતરાના ગર્ભની માલિકો જો સુદર્શન ચક્ર મુક્ત હોય અને ઓ ગર્ભ સુધીથી પાંડવોને લઈ લેવાની જે કોશિશ કરતો હોય, ક્યાં સુધીનું વેરની આગ છે, કેટલી ભયંકર આગ છે. એ ભયંકર આગની માલિકો સળગતા સળગતા, વેરની આગની માલિકો સળગતા જામ રાવળજી અહીં પધાર્યા છે અને એ ગોતણ કરે છે વિંજાણની માલિકો રાજકુમારોની. ક્યાંય રાજકુમારો મળ્યા નહીં. છેલ્લે નક્કી કર્યું કે એમના માસીબા પાસે હોવા જોઈએ. જોવે છે દરવાજા બંધ છે, ખોલાવવાની કોશિશ કરે છે, હકરું ખખડાવે છે, કાંઈક લોભ કાંઈક લાલચ ઘણું બધું દે છે, છતાં બાઈ ડીગા નહીં, એકના બે નથી. અંતે સુતારુને બોલાવી અને કમાડ તોડાવ્યા છે. એ કમાડ તોડાવ્યા, ગોતણ કરી, ક્યાંય રાજકુમારો મળ્યા નહીં. એટલે જામ રાવળજીએ પગલા ઓળખવા વાળાઓને સાથે લીધા છે. એ વખતમાં રજવાડાઓની અંદર કોઈના ઘરમાં ચોરી થાય તો ચોરના પગલા ઓળખવા વાળા માણસોને રાખતા. એક એક પગલું, એક એક ડગલું, એક એક આંગળાના નિશાની ઓળખી જાય એવા પગલા ઓળખવા વાળાને એ રાખતા. એ પગલા ઓળખવા વાળાઓને ભેળા લીધા છે કે આના તમે પગલાં ગોતો, આ ગયા છે કઈ બાજુ. અને અહીંયા ભિયા કકલને આવી અને જે બધી વાત કરી એ સુથર બુટાએ એટલું કીધું કે એક રાત રોકી દે એટલે હું અમદાવાદ પહોંચાડી દઉં, પણ મને મનની અંદર બીક છે કે જામ રાવળ ગોતતા ગોતતા અહીં સુધી આવશે. ભીમા ભિયા ભાઈબંધ વિચાર કરી લેજે, રાવળજી આવશે. આઈસરાનો ધર્મ તો તલવારની ધારમાંથી હાલવા બરોબર છે.
હાચવી શકીશ? પણ મર્દ બચો મિયાણો, છત્રીની છાતી જેની હોય, ઢાલ સરખી છાતીવાળો મિયાણો, એ પોતાના ભાઈબંધને એટલું કીધું કે સુથાર બુટા, આ મિયાણાના ખોડિયાની માલિક પ્રાણ છે ત્યાં સુધી હું સાહેબજીનો ને ખેંગારજીનો વાળ ન વાંકો થવા. પ્રાણની કુરબાની દેવી હશે તો હું દઈ દઈશ. આ તો આપણો આશરાનો ધર્મ છે. નવઘણને બચાવવા માટે થઈ અને દેવાયત બોદરે પોતાના દીકરાના પ્રાણની જે આહુતિ દીધી હતી, ત્યાં સુધી જે આશરા ધર્મ હાંચવો છે આ ધરતીએ, એ આશરા ધર્મને હું હાંચવી લઈશ. ખાટલો ઢાળ્યો છે, ખાટલા માથે ત્રણેયને બેહાડ્યા છે, નીચે પાણીની મટકી મૂકીશ અને એની ઉપર આખે આખો ખડનો એક ઓઘો ખડકી દીધો છે, જેને ગામડાની ભાષાની માલિક ઓઘો કહેવામાં આવે, હતાડી દીધા છે. પણ ઉપરથી હવા આવે એટલી જગ્યા રાખી છે. ઓઘાની માલિકો આ બધા બેઠા છે. ફરતી કોર ખડનો ઓઘો ખડકો છે અને પગલા ગોતવા વાળા ગોતતા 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 ત્યાં આવ્યા છે. અને જામરાવળને કીધું કે અહીં આવી અને પગલા અટકે છે કે હજી 100 ડગલા આગળ જઈ આવો, ઉત્તરમાં જઈ આવો, દક્ષિણમાં જઈ આવો, પૂર્વમાં જઈ આવો, પશ્ચિમમાં જઈ આવો. એ ફરી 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 ફરીને આવી અને મારા પગલા ગોતવા વાળા આવે એમ કીધું કે અમે સત્ય સહી, અમારી અટાણ સુધી જાણકારી, અમારી અટાણ સુધીની બુદ્ધિ, અમારી અટાણ સુધીની ચતુરાઈ એમ કહે કે દુશ્મનો અહીં સુધી આવ્યા છે. જામ હમીરજીનો વંશ અહીં સુધી આવ્યો છે. અને ભિયા કકલને સામથી સમજાવ્યો, લાલચ દીધી, દામથી સમજાવવાની કોશિશ કરી, પણ ભીયો કકલ કે કોણ રા ખેંગારજી, કોણ સાહેબજી, કોણ સુથર બુટો, ક્યાં આવ્યા ક્યાં ન આવ્યા, મને કાંઈ ખબર નથી. મરદ બચ્ચો હાવધેણો થઈ ગયો. એ ગામના ગામ દેવાની લાલચ દીધી હશે, પણ એકનો બે નથી. મોતનો ભય દીધો, મિયાણો ડેગો નહીં, ભેદરીમાં મિયાણો ડેગો નહીં. હાથ દીકરા ફળિયાની માલિક ઊભા હતા. સૌથી મોટા દીકરાના ગળાની માથે તલવાર મૂકીને કીધું, ભૈયા ધરતી મસ્તક જુદું થાહે હો, દીકરો કપાઈ જાહે, બીજા હાટો થઈને તું તારા દીકરાની કુરબાની હું કરવા દેશ? હજી કઈ સત્ય બોલી જા. અરે રાવણજી, મને ખબર જ નથી ખેંગારજી ક્યાંથી નીકળ્યા, ક્યાં આવ્યા, મારે ત્યાં આવ્યા, કેમ આવ્યા, હું આ કાંઈ જાણતો જ નથી, મારે ત્યાં આવ્યા જ નથી. અને જામ રાવણની ભૂખી તલવારે એ ભિયા કકલના એક દીકરાનું મસ્તક ધડથી જુદું કર્યું, માથું ધડથી જુદું થયું. એ દીકરાની લાશ ફળિયાની માલિકો તડફડે છે, લોહીના ખાબોચિયાની માલિકો દીકરો પીડ્યો છે, પણ મિયાણો ડીગો નહીં હો, જાણે મેરુ પર્વત અડીખમ ઊભો હોય ને એમ ઊભો રહ્યો, મોઢાની રેખા ફરવા નથી દીધી. એક દીકરો બીજા દીકરાને ગળે તલવાર મૂકીને કીધું, ભિયા, પણ એ જ જવાબ, એ જ વાત અને એ જ તલવાર હાલવી. બીજા દીકરાનું મસ્તક ધડથી જુદું, ત્રીજાની માથે તલવાર મૂકે, ભિયા સત્ય બોલો, અને એ જ જવાબ, પાછી એ જ ઘટના, એ જ વાત.
તલવાર હાલી. મિત્રો, એક દીકરો, બે દીકરા, ત્રણ દીકરા, ચાર દીકરા, પાંચ દીકરા, છઠ્ઠા દીકરાનું મસ્તક ધડથી જુદું થયું, પણ મેરુ સમોવડ તાત ન ડગ્યો ન હેલો ન બોલ્યો ન ચેલો, મોઢાની રેખા ન ફરવા દીધી. હાથમાં દીકરાની ગળાની માથે તલવાર મૂકી, એ હાથમાં દીકરાના ગળામાંથી તલવાર ગઈ ને ભિયા કકલને એમ થયું કે દીકરાની જનેતા મલાણી હામી ઊભી છે, માં ડગી જાહે, માનું હૃદય. પણ આ મલાણીને હામી નજર નાખી, પણ વીરાંગના લક્ષ્મીબાઈ જેવી મલાણી ઊભી છે, મોઢાની રેખા ફરવા નથી દીધી. પણ નજરથી નજર વાત કરીને ભિયા કકલને એટલું કીધું તું, ધણી બાજી બગાડતો નહીં હો, હવે બાજી બગાડતો નહીં, આશરાનો ધર્મ ચૂકતો નહીં, તારા ધર્મથી ડગતો નહીં. આ છનો ભોગ દેવાનો છે, કદાચ ને આગળ હાથમાંનો ભોગ દેવાઈ જાય તો ધણી મુજાતો નહીં, હાથ બીજા ધણી દે, પણ તારી વાતમાંથી અડગ રહી જાય. એ આંખોથી આંખો વાત કરી હો ભાઈ. એ મિયાણાના હૈયાની માલિકો પોરહના મીંડા પલા છૂટવા કે વાહ મલાણી, વાહ મલાણી, વાહ મલાણી, ધન છે, ધન છે, ધન છે, તારી માતૃત્વને ધન છે, તારી મર્દાનગીને ધન છે, તારી સહનશીલતાને ધન છે. હાથમાં દીકરાને ગળામાંથી તલવાર મૂકીને કીધું, ભિયા વંશ વિનાનો થઈ જાય છો, હજી સત્ય બોલી જા, હું કરવા અમૃતના સંતાનો હાટો થઈને તું તારાનો ભોગ દઈશ. ભિયા કકલે કીધું કે મને ખબર જ નથી વાતની, હું તમને કેમ જાણ કરું? પછી તો માણસો હોય એમાં બે ડાયા હોય ને, આ પૃથ્વી કઈ ડાયા વિનાની થઈ ન ગઈ હોય. એ જામે રાવળજીના પગની માલિકો પડીને બે ડાયા માણસોએ કીધું, હું કરવાનો વંશ કાઢી નાખો છો? આ નિર્દોષ છે, છ છ દીકરા તડફડે છે, છ છ દીકરાની લાશો પડ્યું છે, માન બાપ બે ઊભા છે, અરે આંખમાં આહુડો નથી આવ્યું, એનું મોઢું નથી ડગ્યું, એની રેખા નથી ડગી, તો આને ત્યાં ન હોય, આ સત્ય કે હવે એનું કયું માની લ્યો. હાથમાં દીકરાને માર્યો નહીં. જામરાવળજી ત્યાંથી નિરાશ થઈ અને પાછા ફરી ગયા. અને બીજે દિવસે છુછર બુટો બે દીકરાઓને લઈ અને અમદાવાદને માર્ગે પીડ્યો ભાઈ. પણ એમને નીકળી ગયેલા, ખીચામાં એક રાતી કોડી નંબરે. વળી આ તો રાજનું બીજ, ક્યાંય છતાંય ન કરાય, કોઈને કહેવાય નહીં, ભીખા છે એટલે ખવડાવવું પડે. વાર્તા તો એમ કહે છે કે અમદાવાદ પહોંચતા પહેલા 3 વખત તો છુછર બુટો સાવકારને વેચાણો હતો.
પોતાની કાયા વેચે, હું તમારી મજૂરી કરું, મને ત્રણ જણાને થાય એટલું ખાવાનું દિયો. એ આખો દી ત્યાં મજૂરી કરે, ઓને રવાના કરી દે, તમે આગળ જઈને ઉભા રહ્યો, હું હાંજ સુધી એની મજૂરી કરીને તમને ત્યાં પાછો મારો ભેટો થઈ જાય. આવી સ્વામી ભક્તિ. એ વેચાતો વેચાતો દીકરાઓને લઈ અને અમદાવાદ મોટાભાઈ અલિયાજીની પાસે આવી અને આખી કથા એને વર્ણવીને કીધી, અલિયાજી આમ બીનું છે, છ છ દીકરાઓની કુરબાની દેવાની ભિયા કકલના, છતાં મર્દ મિયાણો ડેગો નહીં. અલિયોજી બધી વાત સાંભળી, પોતાની પાસે રાખેંગારજી અને સાહેબજીને રાખ્યા છે. ધીમા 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 પોતાની સાથે ફેરવે છે, પટાબાજીની અંદર તૈયાર કરે છે, યુદ્ધના મેદાનમાં કેવી રમતું રમાય એની તૈયારી કરાવે છે. અને એક દિવસ મોહમ્મદ બેગડો શિકાર કરવા માટે થઈ અને નીકળ્યા છે. અલિયોજી ભેળા છે, ખેંગારજી ભેળા છે. શિકારના શોખીન મહારાજાઓ તે તે વખતમાં શિકારો કરતા, શિકાર કરવા માટે નીકળ્યા છે અને એમાં શિકાર છટકો. એક જાળીની માલિકોરથી હાવજ એ મોહમ્મદ બેગડાની માથે લા હાંધી, એ હાવજ ઉડ્યો. પણ હાવજ મોહમ્મદ બેગડા પાસે પહોંચે એ પેલા તો ખેંગારજીની તલવાર હાલી અને તલવાર હાલીને હાવજના બે કટકા કર્યા અને મોહમ્મદ બેગડા અમદાવાદના ધણીના હયાની માલિક વાહકારો નીકળી ગયો કે વાહ જુવાન, વાહ જુવાન, વાહ જુવાન, વાહ જુવાન. અલિયાજીને પૂછ્યું કોણ છે? મારો ભાઈ છે. અને એ સમયે અલિયાજીએ બધી હકીકતથી વાકેફ કર્યા કે કચ્છનો ધણી છે, આ રીતે દગો રમાણો છે, અહીં મારે આશરે આવ્યા છે, કચ્છ હાંસલ કરવું છે, આપની મદદની જરૂર છે. અને અમદાવાદથી તમામ પ્રકારના સૈન્યની જેથી મદદ મળી અને અમદાવાદનું મોહમ્મદ બેગડાનું સૈન્ય લઈ અને ખેંગારજીએ કચ્છની ધરતીમાં પ્રવેશ કર્યો. આ બાજુમાં આશાપુરાએ જામ રાવળજીને સપને જઈને એટલું કીધું તું, જામ રાવળ, તે મારા સોગન ખાય અને હમીરજીમાં ઘા કર્યો, તે મારા સોગન ખાય અને દગો રમ્યો. જામ રાવળ, તું મારો અનન્ય ભક્ત છો, તું મને અનન્ય રીતે પૂજનારો છો, તું અનન્ય રીતે મારી ભક્તિ કરનારો છો, એટલે હું બીજું કાંઈ નથી કહેતી, પણ કચ્છનો ધણી કચ્છની ધરતીની માથે પ્રવેશ કરી ગયો છે, એટલે એક કામ કર જામ રાવળ, કચ્છ છોડી અને નીકળી જા, જા હું તને હાલાર અપાવે. અને ચુંદના માણસોની સાથે લઈ પોતાના સૈન્યને લઈ લાખિયાર વીરાની ગાદીની ધરતી છોડી જામ રાવળજી નીકળી ગયા. આમરણ ચોવીસીએ આવ્યા ત્યારે ઈસરદાસજી મહાત્મા ભેળા. એમ કહેવાય છે, જામ રાવળજીએ આમરણ ચોવીસી ઘેરે કરી, આ બાજુ લાખિયાર વીરાની ગાદી ઉપર રાખેંગારજી બિરાજમાન થયા. લાખિયાર વીરાની ગાદી લેવાની યુદ્ધ નથી કરવું પડ્યું. માના હુકમથી જામ રાવળજીએ કચ્છ છોડ્યું છે અને પોતે લાખિયાર વીરાની ગાદીએ બિરાજમાન થયા છે. પણ પ્રજાવત્સલ રાજવી છે. પ્રજાવત્સલ રાજવીએ લાખિયાર વીરાની ગાદીએ બેસણું લીધું છે. ઘણી બધી કચ્છની માલિકો પ્રજાની સુખાકારી વધી છે. ઈસવીસન 1602માં અંજાર શહેરની સ્થાપના કરી છે. જે જસલના વખતમાં અજાળવાસ કહેવાતો, એ અંજાર શહેર રા ખેંગારજીએ વસાવ્યું છે. અને પછી એવી એક સલામત જગ્યાની જરૂર હતી. એ ભોજિયો ડુંગર ધ્યાનમાં આવ્યો. એ ભુજિયા નાગનું સ્મરણ થયું અને જામ ખેંગારજીએ ઈસવીસન 1605માં ભુજંગનગરની સ્થાપના કરી, જે આજ ભુજ શહેર તરીકે ઓળખાય છે. આવા પ્રજાવત્સલ રાજવી.